હેલો મિત્રો, mita mojમાં સ્વાગત છે. એટલે કે ઘણા સમયથી એક ફરમાઈશ આવતી હતી, એટલે કે તમે વિક્રમ ઠાકોરના સોંગ ગાઓ, તો vikram Thakor Na geeto ગાવાનો છું આજે. તો કેવા લાગે કોમેન્ટમાં જણાવજો. અને સરસ મજાના રાધા રાધા વિક્રમની જોડી, એટલે કે પ્રખ્યાત જોડી, એટલે કે તેમની પિક્ચરો હોય એટલે બૂમ પડાવતી હોય ત્યારે કેવા ગીતો ગવાય. હો રાધા તુજને પોકારે મારી પ્રીત, સાદ કરે મારા ગીત. હો રાધા તારા વિના મને ગમતું નથી. હો રાધા, હો રાધા તુજને પોકારે મારી પ્રીત, સાદ કરે મારા ગીત. હો દુનિયા રૂઠે પ્રીતના છૂટે, છૂટશે ના સતવારો, તારી મારી પ્રીતનો એક તું કિનારો. હું શ્યામ તું ચકોરી, બાંધી બાંધી લ્યો રાજ પ્રીત લડી. હું તો પલભર જોઉં તારી વાટ, ઓઢી લ્યો રાજ ચૂંદલડી. બાંધી બાંધી હો રાજ પ્રીત લડી. હો સજની મોરી રે, હો સજની મોરી રે, વાગ્યા મુને પ્રેમ ના રે બાણ. રાધા તને કેમ કરી ભૂલાય, કેમ કરી ભૂલાય. હો તારા વગર ઉડી જાશે પ્રાણ, સોરી તને કેમ કરી ભૂલાય. મજા આવી ગઈ. ત્યારે એક છેલ્લું સોંગ સંભળાવી દઉં. મન મોજી મતવાલો રંગીલો રિક્ષાવાળો, હું રે ભલો ભલું મારું રે નામ, મિતા નામ એવું વિહળિયા ગો. મન મોજી મતવાલો રંગીલો દિલવાળો.